સરસ્વતી તાલુકાના કાંસા મુકામે ગ્રામ સમિતિ કાંસા દ્વારા આજે રોજ ગામના મુખ્ય રોડ રસ્તા પર ટ્રેક્ટર દ્વારા પૂરણ કરી અંદાજે ચાલીસ જેટલા આસોપાલવના રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું જે કાંસા ગ્રામ પંચાયતની કામગીરી ગામની ગ્રામ સમિતિ દ્વારા પર્યાવરણ જળવાઈ રહે તે હેતુથી ગામમાં સ્વચ્છતા અભિયાન તેમજ રોડ રસ્તાની કામગીરી સરસ કરવામાં આવી રહી છે જેમાં કાંસા ગામના લોકોએ પણ બહુ સાથ સહકાર જોવા મળ્યો હતો કાસા ગામનું તળાવ ભરાય તે બાબતે સરકાર શ્રીને નમ્ર રજૂઆતો કરી હતી તેમજ ગામના વિકાસના કાર્યો કાસા ગામના જે વંચિત રાખવામાં આવ્યા છે તે કાસા ગામના પૂરતો લાભ મળી રહે તે માટે પ્રમુખ અને પ્રમુખ દ્વારા આજરોજ મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી જેમાં કાસા સમિતિના પ્રમુખ શ્રી મકવાના અમરભાઈ વીરાભાઈ તેમજ ઉપપ્રમુખ રાજપૂત શંકરસિંહજી જલુજી તેમજ અધ્યક્ષ શ્રી રામજીભાઈ માવજીભાઈ ચૌધરી તેમજ માજી સરપંચ તુલસીજી વાલાની ઠાકોર નરેશભાઈ મોતી તેમજ ગોસ્વામી વિકાસપુરી રામપુરી તેમજ ગામના આગેવાનો યુવાનો હાજર રહ્યા હતા મકવાણા અંબતભાઈ વીરાભાઈ બરાબર ગામ વિકાસ સમિતિનો ઉદ્દેશ છે કે આપણા ગામની સુખાકારી સ્વચ્છતા તેમજ આરોગ્યમય આપણું ગામ નંદન વન બને તે સુધી બનાવવામાં આવે છે તો અમે ગામ વિકાસ સમિતિ બનાવવાનું કારણ કે ગામને સ્વચ્છતા સારી રહે અને વૃક્ષારોપણ થાય ઓક્સિજન મળે અને એના માટે સ્પેશિયલ આસો પાલવાનું વાત કરે છે બરાબર વધરે પણ બનાવે છે ગમનો પણ હાલો સાથ સહકાર મળી રહે છે એમાં અમે જે રામસીભાઈ ચૌધરી તથા હેતુજી દરબાર અમે ત્રણ ખાસ કામગીરી કરી રહ્યા છીએ ગમનો પણ સારો સાથ સહકાર મળી રહ્યો હું રાજપૂત શંકરસિંહ જીલુભા રાજપૂત હું કાંસા ગામ વિકાસ સમિત ઉપપ્રમુખ પ્રમુખ શ્રી અમરતભાઈ મકવાણા અધ્યક્ષ શ્રી રામસિંહભાઈ ચૌધરી અમે ત્રણે કા ગામ વિકાસ સમિતિ બનાવી અને આ વૃક્ષારોપણ જાહેર રસ્તા સારું કાર્ય કરવાનું પૂરણ કરાવવાનું સ્વચ્છતા અભિયાન એ બધું અમે જાત મહેનતથી સ્વળી કરીએ છીએ અને અમને ગામના લોકફાળો ગામનો સપોર્ટ સારામાં સારો મળ્યો છે ગામના અમારા અમારે સભ્યો બનાવ્યા છે સભ્યો પણ સારામાં સારા જૂટે છે અને અમને સારામાં સારો ગામ લોકો સહયોગ આપે છે અમે સારું કાર્ય કરવાના છીએ અને અમને ગામ પ્રતિ એમ છે કે ગામનો અમને હજી પણ સારામાં સારો સપોર્ટ મળે દરેક કોમનો અઢારે વર્ણનો અને અમારા ગામનો સારામાં સારો વિકાસ થાય એવું અમે આયોજન કરવાનું છે અને અમને આયોજન કરવામાં ગામ લોકો સહભાગી બને અમારી વિકાસ સમિતિમાં જેમ બને બધું સભ્યો જોડાય સ્વચ્છતા અભિયાન શાળાના કોઈ પણ કાર્ય શિક્ષણલક્ષી કાર્યો આ બધું અમે કરવાના છીએ સિંચાઈ માટેનું આ અમારા ગામમાં હજી સુધી તળાવમાં પાણી ભરાણું નથી તો અમારે એટલી અમારે સમિતિ તરફથી અમારે એટલી ઈચ્છા છે કે ગામ લોકો અમને સહયોગ આપે અમને આગળ અમારા જે નેતાઓ છે એ પણ અમને સહયોગ આપે અને અમારા ગામનો આ જે તળાવના પાણીથી વંચિત છે જે જોવા જઈએ તો અહીંયા કચ્છના રણ સુધી નર્મદાનું પાણી મળ્યું છે આજુબાજુના ગામડામાં તળાવો ભરાના છે પણ અમારા ઓછા ત્રીસથી બત્રીસ તળાવો છે અમારા ગામના ગામ બોલાય છે પણ એ બધા તળાવો સૂકા પાણી પડ્યા છે એ આજ અમારી કમનસીબી છે અને અમારે ઈચ્છા છે કે ગામ લોકો સરકાર તરફથી કોઈ પણ ખેડૂતને લાભ મળ્યો નથી અમારા તળ ખૂબ ઊંડા જતા રહ્યા છે હજાર હજાર ફૂટે પણ પાણી નથી બોરમાં તો જો અમારો હાલ તળાવ તમે જોઈ જુઓ અને જો ભરાય તો અમને એમ છે કે જો ઘણું નહીં પણ એક કે બે વર્ષ ભર્યું રહે ને તો કુએ નીર આવે એવું અમારું ગામ સક્ષમ બન્યું છે તળા તો આજથી અમે કહેવા માગીએ છીએ વિનંતી કરીએ છીએ તમને મીડિયાવાળાઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારી આરી રજૂઆત કાસા વિકાસ સમિતિની અમારા ગામની અને આ મેન જરૂરિયાત છે અમે પશુપાલન અને ખેતી ઉપર તો લભીએ છીએ અમારે અમારે ખૂબ તકલીફ પડે છે પાણીની અને આટલી અમારી મહેરબાની કરી સરકાર શ્રી પર આ દાડા સુધી અમારો કોસાગર વંચિત રાશિ છે પાડે છે અને એ વંચિત ના રહેવું જોઈએ એ અમને એક કહીએ તો અન્યાય છે અને એ અન્યાય દૂર થાય અને અમને અમે લોક ભાગે અધારી ગામના સહયોગ થી વિકાસ તરફે જે અમે જણાય છે કે અમે હવે તળાવનો સિંચાઈ તરીકે અમે ખોદકામ કર્યું છે ઘણો લોકફાળાથી ધાર્મિક સંસ્થાઓએ મને સપોર્ટ સારો આપ્યો છે એમને પણ આ ખોદાયું છે આ દરેક ગામ લોકોએ સારો સપોર્ટ આપ્યો છે મને અને હજુ સુધી અમને સારામાં સારો સપોર્ટ મળે અને સિંચાઈની સગવડ થાય એવું અમે ઈચ્છીએ છીએ જય હિન્દ ભારત માતા કી